નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર જીઆઇડીસીની આદર્શ નિવાસી શાળામાં પોલીસ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે સેમિનાર યોજાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પીએસઆઈ વૈશાલી આહિર મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. ભારત સરકારે દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે નોંધપાત્ર પગલું ભર્યું છે. ગુજરાત રાજ્યમાં પણ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ દ્વારા સતર્ક બન્યું છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ વિષય ઉપર પણ વિદ્યાર્થીઓને સાથે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ ઊભું કરવા કાયદાઓના અમલીકરણ, હેલ્પલાઇન, પુનર્વસન અને માનસિક સ્વસ્થતા સહાયતાને સંકલિત કરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
તમારું સારું ભણતર જોઈએ છે, એટલે એવો મતલબ નથી કે 90% આવેલા હોવા જોઈએ. ફક્ત પાસિંગ ટકા માંગે છે સરકાર. વસ્તુ લુપ્ત થતી જાય છે, ક્યાંય મળતી નથી. આ તમારું ટેલેન્ટ છે. હશે તો આ તમારો સમયગાળો છે કે તમારો ગોલ નક્કી કરો, તમારો એમ, તમારો ધ્યેય કે તમારે ક્યાં જવું છે, શું હોય તો એ અપરાધી કહેવાય. અપરાધ એટલે શું? અપરાધ ગુજરાતી સરસ શબ્દ છે, ગુનેગાર.